એના 40 લાખ રૂપિયા ગિરીશભાઈ સોલંકી અને મારું નામ પણ એમાં નાખ્યું જગદીશભાઈ મહેતાએ માગ્યા. ઓકે, હવે આમ આ 3 મહિના જૂની ફરિયાદ છે જે આજે ધૂણીને પાછી પેદા થઈ. પણ હું તમને એમ કહું કે તમે એમ કહો છો કે 40 લાખ રૂપિયા માગ્યા ખંડણી ના, હવે તો હવે ઉઘરાણી કે એવું નથી થતું, હવે ખંડણી જ થાય છે જે કઈ થાય છે. તો ખંડણીના માગ્યા તો તમે ફરિયાદીને પૂછો કે તમે જગદીશ મહેતાને આમ ક્યારે મળ્યા છો, એનું કઈ મોબાઈલ રેકોર્ડિંગ છે?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે સોશિયલ મીડિયાની દરેક યુટ્યુબ ચેનલ ઉપર છવાયેલા રહેતા એવા વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર મિત્રો જે છે એક એફઆઈઆર નોંધાઈ છે અને એ પણ જેવી તેવી નહીં મિત્રો, સામેની વ્યક્તિ પાસેથી રૂપિયા 40 લાખ અને એ પણ ખંડણી તરીકે ઉઘરાવ્યા હોય એ પ્રકારની એફઆઈઆર જગદીશ મહેતા ઉપર નોંધવામાં આવી છે. અને આ સિવાય વાત કરવામાં આવે તો મિત્રો, તેમને જે હેડલાઇન્સ ન્યૂઝ તંત્ર છે તેમાં જે કામ કરતા હતા, તેમાં જોબ કરતા હતા, તેમાંથી પણ તેમને નોકરી પરથી જે છે એ કાઢી મૂકવામાં આવે છે, તેમને નોકરી પરથી બરખાસ્ત કરી દેવામાં આવ્યા છે. તો શું છે કારણ, કોને કરી છે તેમના પર ફરિયાદ અને શું ખરેખરથી જગદીશ મહેતાએ કોઈ વ્યક્તિ પાસેથી જે છે 40 લાખ રૂપિયાની ખંડણી ઉઘરાવી છે કે કેમ, શું છે આ સમગ્ર મામલો અને આ બાબતમાં જગદીશ મહેતાનું શું કહેવું તે પૂરેપૂરું રેકોર્ડિંગ તમે સાંભળશો કે જેની અંદર તેઓ એક મહિલા પત્રકાર સાથે વાત કરી રહ્યા છે, તેમાં તેની ઘણી બધી વાતો કરી છે તેમના કરિયર વિશેની અને આજે ખોટા કેસ કરવામાં આવ્યા છે એ વિશે ડિટેલમાં તેમની ચર્ચા કરી છે. તે પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળવા વિનંતી. અને તમને મિત્રો જગદીશ મહેતા પર વિશ્વાસ છે કે કેમ, કે ખરેખરથી તેઓ આ કામ કરી શકે કે શું, તમારો વિચાર કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. અને પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કેસ થયો છે, કયા મુદ્દે થયો છે, કઈ કલમો છે, શું થયું?
<laughs> બેન, આ રોજનું થયું હવે તો. હવે આ વખતે પણ પાછી વાત તો એનો ઈ છે કે હેડલાઇન દૈનિકના બે પ્રકાર, બે માલિકો છે અને બંને વચ્ચે લોગો એક જ છે. લોગો એટલે જે આપણે છાપામાં છપાય છે તે સૌથી પહેલા હેડલાઇન અમારા શેઠનું છે, એનું નામ છે મધ્ય ગુજરાત હેડલાઇન, અને અહીંથી રાજકોટથી નીકળે છે જે બીજું છાપું હેડલાઇનનું, એમાં લખેલ છે સૌરાષ્ટ્ર હેડલાઇન. પણ બેયની ડિઝાઇન સરખી છે. બે માલિકોના દાવા છે કે આ ટ્રેડમાર્ક અમારો છે, બેયના દાવા છે. ઓકે, હવે ઈ લડતમાં જે હોય તે રાજકોટના હેડલાઇન જે સૌરાષ્ટ્ર હેડલાઇન છે ઈ લોકોનું એમ કહેવાનું છે, એને ફરિયાદ એવી લખાવી છે કે અમને આ હેડલાઇનનો લોગો જે એક સરખો છે એના 40 લાખ રૂપિયા ગિરીશભાઈ સોલંકી અને મારું નામ પણ એમાં નાખ્યું જગદીશભાઈ મહેતાએ માગ્યા. ઓકે, હવે આમ આ 3 મહિના જૂની ફરિયાદ છે જે આજે ધૂણીને પાછી પેદા થઈ.
હમ.
પણ હું તમને એમ કહું કે તમે એમ કહો છો કે 40 લાખ રૂપિયા માગ્યા ખંડણી ના, હવે તો હવે ઉઘરાણી કે એવું નથી થતું, હવે ખંડણી જ થાય છે જે કઈ થાય છે.
હમ. હમ. હમ.
તો ખંડણીના માગ્યા તો તમે ફરિયાદીને પૂછો કે તમે જગદીશ મહેતાને આમ ક્યારે મળ્યા છો, એનું કઈ મોબાઈલ રેકોર્ડિંગ છે, એનું કઈ ચેટિંગ બેટિંગ છે, કઈ રીતે ખંડણી માગી, એ તો કઈક હોવું જોઈએ ને.
હમ. હમ.
ખંડણી માગવાનો પ્રકાર તો હોય કે ન હોય?
હમ.
મેં મારી લાઈફમાં ઈ ભાઈને જોયા નથી જેણે ફરિયાદ કરી છે, તો કઈ રીતે ખંડણી માગી છે એ કઈ ખબર પડે?
હમ.
એમ મારું કહેવાનું છે.
હમ.
ટૂંકમાં મૂળ વાત તો આપણે બધા બેન જાણીએ છીએ, આખું ભારતને, આખું સોરી આખું સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાત આખું જાણે છે કે ગમે તેમ કરીને જગદીશ મહેતાને બોલતો બંધ કરાવો.
અને કોણ એવું ચાહે છે કે જગદીશભાઈ બોલતા બંધ થાય?
એનું નામ સરકાર છે, પછી સરકારમાં જે હોય તે.
હમ.
હવે ઈ એમ માનતા હોય કે જગદીશ મહેતાને બંધ કરાવો બોલતા, તો મેં એમ કીધું કે તમે બોલતા બંધ કરાવો તો હું ક્યાં હેડલાઇન દૈનિકમાં બોલું છું, હું તો અન્ય ચેનલોમાં બોલું છું.
હમ.
એટલે હવે એને પ્રેશર બેશર જે થયું હોય તે, આજે અમારા શેઠ ગિરીશભાઈ સોલંકી એણે મને કીધું કે સાહેબ જ્યાં સુધી અમને એમ લાગે નહીં ત્યાં અમે ફરજ મુક્ત તમને કરીએ છીએ. હવે એ બિચારાને જે પ્રેશર આવ્યું હોય તે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, એમાં શું ફેર પડે, ફરજ મુક્ત કરો.
હમ. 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 હમ.
અમારે તો જો બેન એક વસ્તુ કહું પાયલ બેન, આપણે મુઠ્ઠી જેવડું પેટ છે, આપણે કાંઈ કરોડો રૂપિયા ભેગા કરવા નથી, મુઠ્ઠી જેવડું પેટ છે અને એ પેટ ભરાય એમાં તો મજૂરી કરી ડુંગળી વેચો તોય પેટ ભરી શકાય એમ છે, એમાં કઈ કાજુ બદામ ખાવાની ટેવ નથી, બરાબર?
હમ. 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 હમ.
એટલે જો કોઈ હિસાબે ઈ લોકો એમ માનતા હોય કે અમે જગદીશભાઈને હેરાન કરીને કઢાવી કાઢવીને કે કાંઈ કરીને તો હું ગાય જેવો થઈ જાઉં, તો મેં કઈ કોઈની સોપારી નથી લીધી કે સરકારની વિરુદ્ધમાં જ બોલવું ને ફેવરમાં ન બોલવું.
હમ. હમ.
મેં એવી વાત કરી છે કે હું પત્રકાર છું, જે સત્ય હોય ઈ બોલીશ, અને સત્યમાં ભાજપની ફેવર આવે તો ફેવર કરવાની છે, અનફેવર આવે તો અનફેવર.
હમ.
પણ આ લોકો બેન તમારી જાણ ખાતર વિપક્ષ અને મીડિયા બે વચ્ચેનો તફાવત જાણતા નથી.
હમ.
કોણ? સરકાર. શું કામ જાણતા એ હું આપને કહું. વિપક્ષ કોને કહેવાય? હા, વિપક્ષ એને કહેવાય જે લોકો કેવળ ને કેવળ સરકારની ટીકા કરે, સુઝાવ ન આપે.
હમ. હમ.
પરંતુ આપણે મીડિયા છીએ, આપણે જ્યારે સરકારની આલોચના કરી એની સાથોસાથ એનો સુઝાવ આપ્યો કે ભાઈ આમ જનતા કહે છે, જો તમે આમ કરો તો તમારું બધું સફળ થાય, કામયાબ થાય ને વિપક્ષોની જેટલી પણ પ્રપરગંડા છે એ નિષ્ફળ જાય.
આ બે વચ્ચેનો તફાવત સરકાર સમજતી નથી, એટલે એને એમ જ છે કે હું બોલું એ સરકારની વિરુદ્ધમાં જાય, એને એવું માનવાનું છે. જ્યારે કે અહીંયા કેવડિયા કોલોનીમાં નરેન્દ્ર જે એકતા બધી હમણાં 31 ઓક્ટોબરે કરી, મને લાગતા વળગતા એ પૂછ્યું કે નરેન્દ્ર મોદીને સરદાર પટેલનું મહિમા મંડન કરવાનો અધિકાર કેટલો? એટલે મેં બ્લો બાય બ્લો 5 એવા મુખ્ય મુદ્દા વર્ણવ્યા કે આ 5 મુદ્દા સરદાર પટેલનો સંકલ્પ હતો અને સરદાર પટેલનો સંકલ્પ નરેન્દ્ર મોદીએ પૂર્ણ કર્યો છે, એટલે એને 100% અધિકાર છે બધા વિપક્ષો કરતા વધુ મહિમા મંડન કરવાનો. હવે આ મારી સરાહનાની જે વાત ગુજરાતીમાં મેં આ ડિબેટ કરેલી છે, ગૂગલ ઉપર ઉપલબ્ધ છે, એની નોંધ શું કામ સરકારે ન લે? એક વાત, 10,000 કરોડનું બજેટ એને જયારે રાહત પેકેજ જાહેર કર્યું, એક માત્ર હું પત્રકાર હતો જેણે કીધું કે આ સરકારનો માસ્ટર સ્ટ્રોક ગણાય, કારણ કે મેં કૃષિ તજજ્ઞોને મળીને નક્કી કર્યું, આંકલન કરાવેલું કે કેટલું નુકસાન ગયું. તમામ જગ્યાએથી એટલી વાત આવી હતી કે 10,000 કરોડથી હેઠળનું કાંઈ પણ પેકેજ આવશે ને તો હાલશે નહીં. કોંગ્રેસે 15,000 કરોડ કીધા હતા. હવે 10 કીધા અને 10 નું મંજૂર કર્યું. તો મને એક જ બ્રેકિંગ ન્યૂઝ આવ્યા હતા ખાલી ટીવીમાં, જેને બ્રેકિંગ ન્યૂઝની ભાષામાં એક જ લીટી કે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું. મેં કીધું આ માસ્ટર સ્ટ્રોક છે અને ભારતીય જનતા પાર્ટીએ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કામ કર્યું. તે દિવસે બધી જ ગાળાગાળી મારે સહન કરવી પડી. શું કામ? બધાએ એમ કીધું કે આના શેઠ એટલે કે ગિરીશભાઈ સોલંકી પકડાઈ ગયા એટલે આ ગાય જેવા થઈ ગયા અને સરકારને મંડ્યા મંજીરા વગાડવા અને કા પેકેજ મળી ગયું કા એનો દલાલ છે ને કેટલી ગાળો ખાધી, બરાબર. પણ જે સારું હતું તો આપણે સારું કીધું. મેં એમ ન માન્યું કે મને આ લોકોએ ખરાબ કીધું એટલે હાલો હવે આપણે સરકારની વિરુદ્ધમાં બોલીએ. નેવર. જો જનતા જે માને તે સત્ય છે તે છે. એમ મેં તમને કીધું એમ તમારે કરવું તો પડ્યું છે. કડદા પ્રથા જે હાલતી હતી 400 એ 400 એપીએમસી માં મેં કીધું કે ભાઈ કડદા પ્રથા ચાલે છે અને તમારે એ બંધ કરવી જોઈએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીની બોડી જેમાં શાસન કરે છે. સરકારે પરિપત્ર બહાર પાડવો પડ્યો કે નહીં? પાડવો પડ્યો ને અંતે એને કેવું પડ્યું કે ભાઈ બંધ કરજો. આ તો છે એ તો હકીકત છે. તમારે બધી વાત, અમે પત્રકાર છીએ, તમને 10 દિવસ 15 દિવસ અગાઉ કહીએ છીએ કે ભાઈ આવું આવું જનતા માને છે, તમે ત્યારે માની લેતા, તમે એટલે સરકાર જો માની લીધી હોત તો સરકાર ઉપડી ઉપડે નહીં. પણ હવે તમારે નેગેટિવ જ લેવું છે. એ બધાને સરકારમાં જે કોઈ એના મેઇન સરકારમાં હોય તેની વાત કરું છું, એના અને એના સલાહકારો જે હશે તે, જેને હું મંથરા કહું છું, મંથરા, એ મંથરાવાદીઓ જે છે એ જે કાન ભંભેરણી કરતા હોય તે. અત્યારે શું થયું, જો અમારા શેઠનું રાતો રાતો 40 વર્ષ અમારા શેઠ સોનાના હતા, 41મા દિવસે એ બધું થઈ ગયા, માફિયા થઈ ગયા, દારૂડિયા થઈ ગયા, શસ્ત્રોના સોદાગરે થઈ ગયા અને એ ખંડણી ખોરે થઈ ગયા, બધું થઈ ગયા. ઓકે, હું 35 વર્ષથી રાજકોટમાં જર્નાલિઝમ કરું છું, પત્રકાર તરીકે છું. હવે હું ખંડણીખોર થઈ ગયો, બોલો, એક સેકન્ડમાં. હજી 3-4 બીજી લાઈનમાં એમ કે ઊભી છે, એને પછી કેસ કવાડા કરશું. એટલે હું 4-5 કેસ ભેગા થઈ નાસા પાસામાં ઠોકી દ્યો એટલે 6-7 મહિનાનો વરદીનો હક, બરાબર? તો ભાઈ તમ તારે તમારે યોગ્ય લાગે એમ, જો અત્યારે તમારી પાસે સામ દામ દંડ ભેદ બધું છે, તમ તારે ઓછા ઉતરતા નહીં. પણ અમે એટલે કે હું જગદીશ મહેતા જે કાંઈ જનતાના હિતમાં છે એ બોલતો તો બોલું છું, બોલતો રહીશ. હવે એને છેલ્લે એમ કીધું, જે પ્રેશર આવ્યું હોય કે રામ જાણે, મને અમારા માલિકે કીધું સાહેબ અમારે તમને ફરજ મુક્ત કરવા પડશે. ભાઈ તમારી ધૂન કરો ફરજ મુક્ત, મને શું ફેર પડે? મુઠ્ઠી જેવડું પેટ છે, ભરવા હાટુ ડુંગળી વેચશું, ક્યાં ફરક પડતા હે? તો એને ફરજ મુક્ત મને કરી દીધો. હવે હું ફરજ મુક્ત થઈ જાઉં ને મારા શેઠ છૂટતા હોય તો મને કાંઈ વાંધો નથી ભાઈ, ફરજ મુક્ત શું ફેર પડે, બીજે ક્યાંક નોકરી કરશું, એટલે ચલક ચલાણું ઓલે ગરભાણું. પણ જનતાની હિતની વાત, ખેડૂતોના હિતની વાત કે અહીંના નાગરિકોની જે સમસ્યા છે એની વાત કરવામાં લાજ કાઢવી પડે તો હું એવો પત્રકાર રોટલિયા ભગત થવા માંગતો નથી. અને મેં કાંઈ કરતા ક્યાંય કોઈની સોપારી નથી લીધી કે હાલો આમ આદમી પાર્ટીએ પેકેજ આપી દીધું, કોંગ્રેસે પેકેજ આપી દીધું. અરે મારા જેવી ટીકા આમ આદમી પાર્ટીની તો કોઈ પત્રકારે નહીં કરી હોય સાહેબ. મેં કેજરીવાલને મોઢા મોઢ, ગોપાલ ઇટાલિયા, ભગવત માન, ઈસુદાન ગઢવી, પ્રવીણ રામ, આ બધા બેઠા તને કીધું તમે કોઈ દી આવતા નહીં ગુજરાતમાં, તમે આવશો તો આબરૂ કાઢશો આમ આદમી પાર્ટીની, કારણ કે તમારી કોઈ આબરૂ રહી નથી. આ શબ્દ શબ્દમાં ફેરફાર નહીં. તો એવું જો પૈસા ખાધા હોય તો એવું બોલી શકાય? એક વાત મેં મુકુલ વાસનિક થી માંડીને અમિત ચાવડા સુધીના જે લોકો રાજકોટ હમણાં આવ્યા હતા એને મોઢા મોઢ કહી દીધું કે તમે પાટીદારોના 43 જેટલા ધારાસભ્ય કક્ષાના લોકોએ રાહુલ ગાંધીને મળવાનો સમય માંગ્યો. આ મુકુલભાઈ હાથ મૂકીને કીધું એના હાથ ઉપર, આ મુકુલભાઈ ચોકસીએ સમય પણ લઈ ન દીધો. હવે તમે ખેડૂત આક્રોશ યાત્રા કાઢો, કોણ તમારી ફેવર કરે મને કયો. તો જો પૈસા બેન ખાધા હોય અથવા તો કાંઈક એજન્ડા સાથે હું આગળ વધતો હોઉં કે ભાજપને જ નુકસાન કરવું, તો કોંગ્રેસની આવી કડવી વાત કોઈ કરે ખરો? એટલે 100 વાતની એક વાત છે બેન, ખબર નહીં કેમ સરકારને મારી વાહે જ ડખો છે, એટલે એને દુનિયાભરના પ્રોપરગંડા, આમાં સરકાર સીધી રીતે પાછો આમ નથી આવી, પણ જે રીતે સ્ટેપ બાય સ્ટેપ અમારા ભાઈ ગિરીશભાઈની ઉપર થાય છે કેસ કબાડા, એક પછી એક કેસ થાય છે બુદ્ધિપૂર્વક. એટલે તમારી હારે 43 વર્ષથી રહીએ ત્યાં સુધી ગિરીશભાઈ હોનાના હતા, એટલી ઘડીમાં બધું જ નીકળી ગયું, બધું જ ખરાબી, લેન્ડ ગ્રેબિંગ થી માંડીને જમીન માફિયા, ભૂ માફિયા, દારૂડિયા, ફલાણા, ખંડણીખોર, રાતો રાત. અને હવે અમારી ઉપર આવ્યું, અમારી ઉપર એક કેસ કર્યો. તો કરો ભાઈ, મેં તો કીધું એમ, આ બધી કાયદેસરની ચોથી જાગીર અથવા તો આપણે જેને મીડિયા કહીએ છીએ, આ બુદ્ધિપૂર્વકની કટોકટીની માસીનો દીકરો છે આ.
તમે ભલામણા એક કોરથી કટોકટીની વિરુદ્ધનો દિન મનાવો છો અને એક કોરથી અમે સત્ય બોલીએ છીએ દબાવવાનો પ્રયાસ કરો છો, તને સમજવું હું? હાલો ને હજી લાગતા વળગતા સૂત્રો, સરકાર સીધું નહીં, લાગતા વળગતા સૂત્રો શું કે સાહેબ તમે સમાધાન કરી આવો. એટલે પછી ઝઘડો કોઈ યાર નથી, સમાધાન કોને યાર કરવું?
હમ
અમારે કઈ અમે હોપારી લીધી કે સરકારની પત્રે ખાંડ નાખવી? અને બીજું, હું કોણ છું? હું એવડો મોટો માણસ થઈ ગયો કે મારે કીધે સરકાર હતમચી જાય એવું હોય કોઈ દી? આ કોઈ ખાટ સાધિયા લોકો ખોટું ભેરવી રહ્યા છે.
હમ
એટલે એટલી યુટ્યુબ ચેનલ છે, આટલી મેઇન સ્ટ્રીમ મીડિયા છે, દુનિયાભરની ટીવી ચેનલો છે, એ બધાય બોલે ધારો કે, અને એક વાર હું બોલું તો મારો અવાજ એટલો મોટો થઈ ગયો કે હું બોલું સરકારને કઈ ફેર પડે?
હમ
સરકારે સાંભળવું ન જોઈએ. હું તો મારા જવાનું, હું બોલું એટલે શું ફેર પડે? તો કા એવું તમારે માનવું કે કા હું બોલું છું તો તમને ફેર એટલા માટે પડતો હોય છે કે કા એ પરમ સત્ય છે, અને કા પછી તમારે મારું હું કામ નોંધ લેવું, કા તમારી પાસે ખોટા મેસેજ જાય છે. કારણ કે હું તો એક પાર્ટ છું ને યુટ્યુબર્સની દુનિયાનો, અને ઈ આ બધી બાકીની મેન, હું ક્યાં મેઇન છું? મારી પોતાની કોઈ ચેનલ છે બેન?
હમ હમ
તમારા જેવા જેટલા લોકો મને પ્રશ્ન પૂછે મારે કેવું નહીં કે કહેવામાં શું ફેર પડે?
હમ
તો આ જે કીધું એ સત્ય તો તમારે કરવું તો પડ્યું બધું સરકારે. મેં કીધું મેં એક પણ અક્ષરનો ફેરે તો પડ્યો નથી. એટલે સરવાળે હું એટલું કહું છું કે આ મારી ઉપરનો કેસ આ એક થયો, હજી મને ખબર છે, મને કીધું છે કે આવા બે ત્રણ બીજા કરશે, તો કરો ભલે સાહેબ, ઠાહી દો જેલમાં, શું ફેર પડે, વયા જાઓ. મેં આની પેલા અનેક વખત કીધું, 8-10 જોડી કપડા ઘરે કઈ જ રાખ્યું છે, ત્યાર રાખજો, તે ક્યાં છે બીજું શું ફેર પડે? ચૈતર વસાવાને જો જામીન ન મળતા તો હું તો સામાન્ય માણસ છું, તો જા હું જેલમાં, બીજું હું નહીં.
હમ
હવે તમે એ આનંદ મંગળ કરી લ્યો એને કે પછી છૂટશે તે દી વાત તે દી, બીજું હું કોઈ વકીલ બકીલ ને એવું કાંઈ આગોતરા ખાગોતરા કુછ નહીં સાહેબ.
હમ
તમ તારે મને પ્રેમથી પકડી જાઓ. મેં ગુનો કર્યો હશે તો અદાલત તો છે ને, જગતમાં ન્યાયતંત્ર જેવી ચીજ તો છે કે નહીં?
હમ
મારે કોઈ વકીલ બકીલ રાખવો નથી. હું તો એમ કહું, મને જો તક મળે અને મને જો ઇજાજત મળે તો હું તો મારો કેસ પોતે લડવા માંગુ છું. એનું કારણ એ છે, તમે હંસને કાળો અને કાગડાને ધોળો કેમ સાબિત કરશો? હાલો મને કયો.
હમ
તમે ગમે એ આક્ષેપ કરો, અત્યારે મારી ઉપર છે ખંડણી માગી, તો ખંડણી માગી એનું કઈક પુરાવો તો હશે કે એમને તમે બોલો એટલે બ્રહ્મવાક્ય થઈ ગયું? એમ તો હોય નહીં, ક્યાંક પુરાવો તો હશે ને?
હમ
બતાવો પુરાવો, કોની પાસે માગી? પેલા તો એ ફરિયાદીને અમે ઓળખતા નથી. હું પર્ટિક્યુલરલી હું કહું છું, જેનું નામે ફરિયાદ થઈ છે એની, જેણે કરાવી એની મને ખબર છે એની પાછળ કોણ છે એ, પણ જેણે ફરિયાદ કરી છે એ વ્યક્તિને હું જોઈએ પણ ઓળખતો નથી, તો ખંડણી માગવાનો સવાલ ક્યાંથી આવે?
હમ હમ.
અને ખંડણી શેની માગવાની? હું એમ કહું, જો બેયના દાવા સાચા હોય લોગાના કે મારો ટ્રેડમાર્ક છે, આ કે મારો ટ્રેડમાર્ક છે, તો એ તો અદાલતનો વિષય થઈ ગયો, ખંડણીનો ક્યાં પ્રશ્ન આવ્યો? મને કયો જી.
અને એમાં જગદીશભાઈ કેમ ખંડણી માંગે?
એમાં અમારી પાસે જગદીશભાઈ, હું તો નોકરી કરું યાર, હું માલિક થોડો છું જે ખંડણી માગું. ગિરીશભાઈની નામે તમે કહો તો સમજીએ કે તમારે ગિરીશભાઈને વાત થઈ અને બાદનું થયું ઠીક. મારી યાર તો લોગા બાબતની કોઈ દી કોઈ વાત જ નથી, કારણ કે હું તો નોકરી કરું છું. મારે ને લોગાને શું લેવા દેવા છે ટાઇટલને?
હમ હમ
ટાઇટલ જે કાલ સવારે હું તો કહું હેડલાઇન બદલે ડેડલાઇન હોય તો મને શું ફેર પડે? મારું કામ છે સારું કે મને આવડે એવું છાપું કાઢી આપવાનું અને ટીવી ડિબેટમાં મારે કરવાનું.
હમ.
હવે એમાં મારે શું કામ ખંડણી માંગવી જોઈએ? મને તો એ થાય. એટલે અમારી ઉઘરાણી નથી આવતી, ખંડણી ક્યાંથી આવતી છે? મને તો એ થાય. <laughs> એટલે ભગવાન બચાવે ભાઈ. હવે આ બધું હાલે છે, પણ હવે કાંઈ નહીં, ઈ એનું કર્યું, ઈ એને જે ફાવે એ કરે બેન. હવે
જગદીશભાઈ શું કરશે હવે? નોકરી નથી, જેલ જવાની વાત કરી રહ્યા છો, આગળ કેવી રીતના લડશો?
કાંઈ નહીં બેન, જુઓ આપણું મુઠ્ઠી જેવડું પેટ છે, સાંભળો, આપણે કરોડો રૂપિયા ક્યાંય જોતા નથી ને એવું કઈ છે નહીં.
હમ હમ
બ્રાહ્મણના ખોળીએ જીવ છીએ, જેલમાં જવાનું થાય તો ત્યાં સુધી તો શું થાય ખબર નહીં. મિત્રોને કહેવું આપણું ઘર હલાવશે, એમાં એ અમારા જે બે ચાર એવા મિત્રો તો છે, એને કીધું કે સાહેબ કદાચ તમારે જવાનું થાય તો મૂળ તો જોઈએ, હું ખીચડી ખાવા જોઈએ કે બીજું કાંઈ, 10, 15, 20 હજાર રૂપિયા ઘર હાલે તો હાલે, દઈ દે, હું અમારી એ મારી પાસે માગશે અથવા તો મને દઈ દે, બરાબર.
હમ
અને પછી હું જયારે બહાર નીકળું તો ડુંગળી વેચશું, એમાં ગોરપદું કરશું. મને સતનારાયણની કથા ને આન તે બધું આવડે છે, કરશું જે આવડે, એમાં શું વાંધો ભલા માણા, કામ જ કરવું છે ને. શું આપણે ક્યાં ઢઢિયો છે કે કોઈ એજન્ડા છે કે હવે તો પત્રકાર તરીકે મારે ગમે એમ કરીને ટીવી ચેનલ ચાલુ કરવું, કાંઈ નહીં ભાઈ.
હમ.
આપણે પેટ ભરવું છે, આરામથી નાનું મોટું કામ કરશું, સારું લાગશે એ બોલશું ને બાકી આપણું જીવન ગુજારો કરશું.
તો પત્રકારત્વ છોડી દેશો એવું કહો છો?
એમાં ના છોડી નહીં દઉં બેન, પણ છોડવું પડે તોય મને વાંધો નથી.
હા.
કોઈ ન રાખે તો મારે શું કરવાનું? હાલો, હું નહીં છોડું, પણ મને કોઈ ન રાખે દાખલા તરીકે તો મારે શું કરવાનું?
હમ
હું ક્યાં રહું મને કયો દાખલા તરીકે, બરાબર?
હમ હમ
એટલે એક તો ઈ વાત છે. બીજું કે મને જો કોઈ સારો માણસ, જેમ આ ગિરીશભાઈ હતા, એ કઈ ખરાબ તો છે નહીં, ભલે સરકાર ગમે એ કે, મેં તો તમને કીધું ભૂતકાળમાં કે એનો ગુનો સાબિત થાય તંત્ર ફાંસી ચડાવી દેજો, પણ ગુનો ન હોય તમે એના છોકરાને બૈરાને હેરાન કરો એમ થોડું હાલે.
હમ
એવી રીતે કોઈ સારો માણસ ત્યાં રહે, કદાચ બેહવાનું થાય તો હું હવે બહુ જુદી પ્રકારની શરતે બેસીશ, હું સમજી લ્યો જો આવશો, કારણ કે આ બધામાંથી ધડો લેશું આપણે, કારણ કે આ બધું થયું આપણને ખબર છે, જો આવું આવું થાય છે તો ધડો લેશું, જો એને કોઈને અનુકૂળ પડે તો બેસશું, નહીતર પછી કાંઈ નહીં, સત્તાની કથા કરશું, મજા કરશું, એમાં હું <laughs> આપણે તો ભલામણા રોટલા ખાવા.
હમ હમ હમ
જો પત્રકાર તરીકે હું જન્મ નતો, મેં એટલું કીધું બેન, તમને કહી દઉં, હવે આ તમે મને બહુ લાગણીવશ પૂછો છો એટલે કહી દઉં, દુનિયા સરકારથી માંડીને મારા તથાકથિત હિત શત્રુ જે કરે તે, હું સામાન્ય માણસ ભલે હોઉં, પણ જેદી દુનિયામાંથી વિદાય લઉં, તિરંગો ઓઢ્યા વગર જાઓ તો ફટ કેજો મને, જાઓ, તમારે જ ઉઠાડવો પડશે એને કે સરકારથી માંડીને જેણે હોય એના વગરનું જીવન હું માનતો નથી કે મૃત્યુ હોય તો ધક્કો છે, માન લેજો.
હમ
તિરંગો ઓઢીને જાવું સાહેબ, એ ગેરંટી છે. પછી જે થાય તે આજ થાય કે 10 વર્ષ પછી થાય, તમે જેલમાં ઘાલી દો ને 5 વર્ષે છોડો, મને કઈ વાંધો નથી. પણ સામાન્ય રીતે આવ્યો ને સામાન્ય રીતે જવાનો કોઈ પ્રશ્ન નથી. મને ઈશ્વરે જે તક આપી, હું મારી ભૂમિકા ભજવું છું. મને કોઈ ઢઢિયો નથી, કોઈ અહમ નથી, કોઈ ઈગો નથી. હું કોઈ પ્રભાવશાળી થઈ જાઉં, હું ચૈતર વસાવાની જેમ જાહેરમાં ધારાસભ્ય થઈ જાઉં, હું ભૂરકી, મને કાંઈ નથી સાહેબ, મારે કાંઈ જોતું જ નથી. હું માત્ર ને માત્ર એટલું કહું છું કે જનતાના પ્રશ્નો રજૂ કરવાની મારી એક પત્રકાર તરીકેનો ધર્મ છે. એ ધર્મ હું બજાવતા ક્યારેય બંધ થઈશ નહીં, જ્યાં સુધી મને કોઈ પ્લેટફોર્મ મળશે.
હમ
કારણ કે મારી પાસે તો કોઈ કાવડિયા છે નહીં.
હમ
હવે તમે કીધું પત્રકાર છોડી દો, છોડવું પડે તો છોડી દેવું પડે, કારણ કે મારી પાસે ક્યાં કઈ કાવડિયા છે. પણ ધારો કે કાલ સવારે કોઈક માણસ મને ભેગો થાય ને કાવડિયાની વાત કરીને એ રોકે તો હું કરીશ પત્રકાર, તો મને વાંધો નથી.
હમ
પણ જ્યારે ન કરું કે જે કરું તે એટલી વાત નક્કી છે, તિરંગો ઓઢ્યા વગર દુનિયા છોડવાનું થતું નથી સાહેબ, ઈ ગેરંટી છે.
ભગવાન કરે ને આપણને આવી તક મળે, હું તો મારી જાતને ગૌરવ અનુભવીશ.